JUNAGADH મહાનગરપાલિકા ચૂંટણીનો જંગ જીતવા bhajapa કોંગ્રેસ બંને એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ જામ્યો છે. આમ તો bhajap આઠ બેઠક બિનહરીફ થઈ છે. બે બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર ભાજપને ટેકો જાહેર કર્યો છે. ભાજપના દિગ્ગજ નેતા jayeshradadiya આજે ચૂંટણી પ્રચાર માટે JUNAGADH પહોંચ્યા હતા. જયેશ રાદડિયાએ આ ટેક જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપી આ વખતે મનપા ચૂંટણીમાં જંગી બહુમતીથી જીતશે.
આજે જુનાગઢમાં તમે પ્રચાર માટે આવ્યા છો, શું કહેશો?
JUNAGADH મહાનગરપાલિકાની આવનારી સોળમી તારીખે મતદાન થવાનું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોના સમર્થન માટે આજે જુનાગઢના પ્રવાસે આવ્યો છું. મને જુનાગઢના મતદાતા ઉપર વિશ્વાસ છે કે ફરી એક વખત JUNAGADH કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે. અગાઉથી જ આઠ જેટલી સીટો બિનહરીફ થઈ ગઈ છે અને સોળમી તારીખે લોકો ઉત્સાહ સાથે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને જુનાગઢના ભવિષ્ય માટે, જુનાગઢના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે અને અનુસંધાને આજે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારોને સમર્થન માટે આજે JUNAGADH કોર્પોરેશનની અંદર આજે ચૂંટણી પ્રચાર થવાનું છે.
જી, હાલ આપને કેવું વાતાવરણ લાગે છે અત્યારે?
કીધું કે સો ટકા ભારતીય જનતા પાર્ટીનું શાસન બનશે. તમામ ઉમેદવારો જે ચૂંટણી લડ્યા છે જંગી લીડ સાથે જીતશે અને મતદાતા ઉપર મને વિશ્વાસ છે, ભરોસો.